રાજકોટના ઉપલેટા અને તેની આસપાસમાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. તેના કારણે ડુમિયાણી, સેવંત્રા, ખાખી, જાળિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉપલેટામાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો. ઉપલેટામાં 24 કલાકમાં 15 ઇંચ વરસાદ પડ્યો હતો. શહેરના જીકરિયા ચોક, નટવર રોડ, અશ્વિન ચોક, કટલેરી બજાર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. નીચાણવાળા વિસ્તારમાં આવેલી વેપારીઓની દુકાનમાં પાણી ઘૂસી જતા આર્થિક નુકસાન થવા પામ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા કાનભાઈ ફોનલાઈન પર જોડાયા છે. કાનભાઈ, ધોરાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર પાણી ભરાયા છે, લોકોના દુકાનો પણ પાણી ઘૂસી ગયા છે, કેવી પરિસ્થિતિ છે?
રાજકોટના ઉપલેટામાં આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. ઉપલેટા સહિત આસપાસના ગામના વિસ્તાર પણ વરસાદ વરસી રહ્યો, ધોધમાર વરસાદ વરસી રહ્યો તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ડુમિયાણી, સેવંત્રા, ખાખીજાળિયા સહિત ગામોમાં પણ વરસાદ વરસી શરૂ થઈ રહ્યો છે. ઉપલેટા શહેરમાં આબ ફાટ્યો, 2 કલાકમાં 5 ઇંચ જેવો વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે ઉપલેટા શહેરમાં પાણી પાણી થઈ ગયા છે. ઉપલેટામાં 24 કલાકમાં 15 ઇંચ વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટા શહેરમાં અનેક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી, જેમાં જીકરિયા ચોક, નટવર રોડ, અશ્વિન ચોક, કચેરી બજાર વિસ્તારમાં ભરાયા હોવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે.
જી, લોકોની પરિસ્થિતિ કફોડી બની છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. શું કહેવું છે લોકોનું?
અત્યાર સુધીમાં તો નુકસાનમાં તો દુકાનોમાં પાણી નીકળી ગયા છે, વરસાદ ધીમો રહી ગયા અને ઘણી તકલીફો દૂર થઈ રહી છે ને તંત્ર ખડે પગે પણ સાથે રહી રહ્યું છે.
આભાર માહિતી આપવા માટે.